નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો તમિલનાડુમાં ભારે વરસાદ, શાળા અને કોલેજમાં રજા જાહેર. તમિલનાડુમાં રાતથી જ ભારે વરસાદ વરસી રહ્યો હતો, જેના કારણે રાજ્યના ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. સતત વરસાદના કારણે તમિલનાડુના નાગાપટ્ટિનમ, કિલવેલુર, વિલુપ્પુરમ તેમજ કુડ્ડાલોરની શાળા અને કોલેજોમાં જિલ્લા કલેક્ટરે રજા જાહેર કરી છે. એક તરફ શિયાળાની હાડ થીજાવતી ઠંડી તો બીજી તરફ ભારે વરસાદથી માનવ જીવન ખોરવાયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ભર શિયાળે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં માવઠું પડી શકે છે, જેના કારણે ખેડૂતોને ખેતી વિભાગ દ્વારા સોમ, મંગળ અને બુધવાર સુધી ખેત પેદાશોને ઢાંકી રાખવાની સૂચના અપાઈ છે. એક તરફ વધુ પડતી ઠંડી અને બીજી તરફ વરસાદની આગાહીને કારણે રાજ્યભરના લોકોને પડ્યા પર પાટું જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતના વેપારીએ બનાવી છે રામાયણ સાડી. બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. દેશભરથી લોકો અનોખી ભેટ રામલલાને મોકલી રહ્યા છે. તેવામાં સુરતના એક વેપારીએ રામાયણ થીમ ઉપર સાડી બનાવી છે. આ સાડી અયોધ્યા મોકલવામાં આવશે અને રામલલાને આ સાડી સુપરત કરવામાં આવશે. સાડીમાં રામાયણની તમામ ઘટનાઓનું વર્ણન છે, જેમાં રામ જન્મથી લઈને વનવાસ, સીતાહરણ, હનુમાન મિલાપ, લંકા દહન અને અયોધ્યા વાપસીનું વર્ણન કરાયું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.